હા, આજ તો થાકી ગઈ. આ તો વહેલા હાર કામ પતી ગયું ને તો સારું થઈ ગયું, હવે શાંતિ. આ શિયાળાના દિવસોમાં તો જલ્દી રાત પડી જાય, ખબર નથી રહેતી. અને હા, તારે ઓલું હોમવર્ક ને પ્રોજેક્ટ નહીં આવ્યો તો એ થઈ ગયું ને?
હા હા મમ્મી, એ બધું તો હોમવર્ક, પ્રોજેક્ટ એ બધું થઈ ગયું.
સારું.
અને હું એક વાત પૂછું?
હા બોલ ને, હું તારે પૂછવું છે?
મમ્મી, મેં બધાને મમ્મી પપ્પાને જોયા છે કે એના બાળકોને કાંઈક ને કાંઈક સલાહ આપતા હોય, કાંઈક ને કાંઈક કહેતા હોય.
હા, ઈ તો સલાહ તો આપે જ ને બાળકોને. બાળકોને સમજણ ન પડતી હોય તો કેવું પડે, એમાં શું થઈ ગયું?
મમ્મી, તું સમજેશ એવી સલાહ નહીં, એટલે એમ કહેતા હોય કે પહેલો નંબર લાવવાનો જ છે, ગમે થાય પહેલો નંબર તાર લાવવાનો જ છે, ગમે થાય બોર્ડમાં જીતવાનું જ છે, ગમે થાય તો આ ગેમમાં જીતીને જ આવજે, ટ્રોફી લઈને જ આવજે આવી. અને પહેલો નંબર ન આવ્યો તો હું તને ખીજાઈશ, ખૂબ કરીશ. અને ભણવામાં ધ્યાન દો. અને જો બાજુવાળાના છોકરાનો પહેલો નંબર આવ્યો, તારો નંબર જ નથી આવતો. અને તમે તો કોઈ દી એવું નથી કહેતા કે આ પહેલો નંબર તારો આવો જ જોઈએ, નહીતર વારો પાડ દઈશ, આ ગેમમાં તારે જીતવાનું જ છે, નહીતર વારો પાડ દઈશ, તારે બોર્ડમાં જીતવાનું જ છે, નહીતર વારો પાડ દઈશ. અને તમે એવી પહેલા સલાહ નથી આપતા કે જીતીને આવો, બધા હારી જાય ત્યારે તમે એવી સલાહ આપો કે હવે હરખું કેવી રીતના થાવું, હવે કેવી રીતના જીવવું.
જો શિવેન, જીતવાની સલાહ તો દરેક લોકો આપે, પણ અમુક જ મા બાપ એવા હશે કે જેના બાળકો હારી જાય ને એના પછી એને ખુશ થવાની, એને સારી રીતના જીવવાની અને આગળ આવવાની સલાહ આપતા હશે. તને કદાચ ખબર નથી કે પેપરમાં કેટલા બધા એવા સમાચાર આવે છે કે કોકનું બાળક ઘર છોડીને વયું ગયું, મનથી હારી ગયું, ઉપરથી પડી ગયું, બીમાર પડી ગયું, એણે સાવ આદત બધી ખોટી લાગી ગઈ અને ખોટું રખડવા માંડ્યું, કોઈનું માનતું નથી અને ઘરમાંથી વયું ગયું અને સાવ એટલે સાવ ઉદાસ થઈને બેસે છે અને છેલ્લે ઈ ડિપ્રેશનમાં વયું જાય છે. તને આવી હજી વાતની ખબર નથી કારણ કે તું નાનો છો, પણ ઘણા લોકો આવું કરતા હોય છે, કારણ કે એમાં છે ને એ બાળકોનો વાંક નથી હોતો, એમાં વાંક તો એના માતા પિતાનો જ હોય છે.
હા મમ્મી, એ તો મને ખબર નથી, પણ ડિપ્રેશન એટલે હું?
ડિપ્રેશન એટલે છે ને એવી કોઈ બીમારી નથી, પણ એને મનથી એ વ્યક્તિ હારી જાય છે. એને એમ થઈ જાય છે કે હવે મારે જીવનમાં કાંઈ છે જ નહીં, હું હારી ગયો, મારાથી કાંઈ થશે જ નહીં, હું ફેલ થઈ ગયો, હું હવે જીતી જ નહીં શકું, હું કોઈ પરીક્ષા પાસ જ નહીં કરી શકું. એટલે એ એક રૂમમાં બેસી રહે છે અને આખો દિવસ એની પાછળ વિચાર જ કરે છે. એ બાળકની ઉપર આટલું બધું પ્રેશર નાખશે, એ બાળકની ઉપર આટલી બધી વાત કરશે, એને આખો દિવસ કીધા કરશે કે નહીં, જીતીને લાવજે, જીતીને લાવજે. એટલે બાળક છે ને હંમેશા જીતવા માટે મહેનત કરે.
અને આપણે તો માણસ છીએ, જો ભગવાનથી ભૂલ થતી હોય તો આપણે તો માણસ છીએ, એટલે માણસથી પણ ભૂલ થાય. એટલે દરેક બાળક દરેક વખતે જીતી ન શકે, ક્યારેક એ હારી પણ જાય. અને જ્યારે એ બાળક હારી જાય ને ત્યારે એના માતા પિતા એને ખૂબ ખીજાય, એના ઉપર ખૂબ ગુસ્સે થાય. એટલે આપણે હંમેશા બાળકોને એવી સલાહ નહીં દેવાની કે તું જીતીને લાવજે, નંબર લાવજે, ગમે તેમ કરીને આગળ આવજે. હંમેશા એને હારી જાય ને એના પછી આગળ કેમ આવવું, ઉદાસ થઈ જાય પછી એને ખુશ કેમ થવું ને એની સલાહ આપવાની.
હા મમ્મી, એટલે જ તો મને આખો દી આવી જ સલાહ આપે છો ને કે આ તમે હારી જાઓ તો કોઈ દી ઉદાસ નહીં થવાનું, જિંદગી પહેલા પાછું આવવાનું કેવી રીતના, પછી કોઈ દી હારી ગયા હોય તો પાછું આમ બેહી નહીં જવાનું.
અને હારી ગયેલા બાળકો હોય ને એને પછી જીવનમાં જીવવું કેમ અને એને પાછા બોલાવવા ને એ થોડુંક મુશ્કેલ ભર્યું કામ છે. અને એ માતા પિતા જ્યારે એના ઉપર જીતવાનો જ તે ભાર નાખી દે ને ત્યારે એ બાળક છે ને ઉદાસ થઈ જાય અને એ બાળક એનું જીવન જે છે ને પહેલાં જે જીવતું હોય ને એવું ન જીવી શકે, એને પાછું બોલાવવું બહુ અઘરું પડી જાય છે. એટલે બાળક ઉપર હંમેશા જીતવાનું પ્રેશર ન કરવું જોઈએ. એટલે હંમેશા બાળક હારી જાય ને પછી એને આગળ કેમ લાવવું ને એ જ વધારે મહત્વનું કામ છે, એ જ કરવું જોઈએ. કારણ કે જીતી તો જાય છે બધા અને પછી છેલ્લે એ ડિપ્રેશનમાં પણ વયા જાય, છેલ્લે ઘર પણ છોડી દે છે. પણ જ્યારે બાળક હારી જાય અને એ પાછું આવે ને પહેલાંની જેમ જીવન જીવવા લાગે ને એ મહત્વનું છે. જીતવું મહત્વનું નથી, જીવનમાં હંમેશા સારા માણસ બનવું મહત્વનું છે. માણસ છીએ અને આપણું જીવન છે, અને જીવન છે તો જીત ને હાર તો રહેવાની જ છે. ક્યારેક જીતી જઈએ, ક્યારેક નંબર પણ આવી જાય, ક્યારેક હારી જઈએ, ક્યારેક ન પણ આવે, તો એમાં ઉદાસ નહીં થવાનું. આપણે પહેલાંની જેમ જેમ જીવતા હતા ને એવી રીતના પાછું જીવવા લાગવાનું.
હા મમ્મી, વાત તો સાચી છે.
અને એક વાત હંમેશા યાદ રાખવાની, જીવનમાં છે ને હંમેશા જીતવું મહત્વનું નથી, હંમેશા કામ પૂરું કરવું મહત્વનું છે. હંમેશા આપણે આપણા પોતાના કામ પૂરા કરવા જોઈએ, કામ પૂરા કરી અને એક માણસ બનવું જોઈએ. જીવનમાં જીતવા કરતાં એક સારા માણસ બનવું જરૂરી છે. કારણ કે આપણે જીતી જશું ને તો એ ખુશી તો એક દિવસ બે દિવસ એટલી મળશે, બધા આપણને ઓળખશે, બધા વાહ વાહ કરશે, બસ આટલું જ છે. પછી ક્યારેક આપણે જો હારી જશું ને ત્યારે કોઈ લોકો આપણને સમજાવવા કે આપણને આશ્વાસન દેવા નથી આવતું, ત્યારે આપણે એકલા પડી જઈએ છીએ અને આપણે દુઃખી થઈ જઈએ છીએ. એટલે ક્યારેય એવું મનમાં નહીં રાખવાનું કે મારે તો જીતવાનું જ છે અને બધા કરતાં સારું જ થવાનું છે અને મારે તો નંબર લાવવાનો જ છે, આવું ક્યારેય નહીં રાખવાનું. કારણ કે જીવનમાં છે ને ખાલી જીતવું મહત્વનું નથી હોતું, એમાં આપણું જીવન છે, આપણે માણસ છીએ તો હારી પણ જવાના છીએ, તો જીવનમાં હારવું પણ મહત્વનું હોય છે.
હારવું કેમ મહત્વનું હોય ઈ નો સમજાણ.
હારવું એટલા માટે મહત્વનું હોય છે કે ક્યારેક આપણે હારી જઈએ ને તો એમાંથી આપણને ઘણું શીખવા મળે છે. જીતી જઈએ તો તો આપણી વાહ વાહ થાય છે, આપણને ઈનામ મળે છે, પણ હારી જઈએ ને ત્યારે આપણને શીખવા મળે છે. તને ખબર નથી, એવા ઘણા લોકો છે મોટા મોટા, ઘણા એવા બિઝનેસમેન છે, ઘણા એવા નેતા છે, ઘણી એવી સ્ત્રીઓ છે, ઘણા લોકો એવા છે કે જે આગળ આવ્યા છે અને એ હંમેશા હારતા હારતા જ આગળ આવ્યા છે, જીતતા જીતતા આગળ નથી આવ્યા, હારતા હારતા આગળ આવ્યા છે. કારણ કે એ હારે ને પછી એમાંથી એને એની ભૂલ સમજાય છે અને જ્યારે એ હારી જાય ને ત્યારે એને નવું જ કંઈક શીખવા મળે છે. જ્યારે એ વ્યક્તિ હારી જાય ને ત્યારે એને એમાંથી નવો રસ્તો મળે છે. એટલે હંમેશા જીતવા કરતા ક્યારેક જીવનમાં હારવું પણ જરૂરી છે.
હા મમ્મી, તે સાચું કીધું. મને પણ એવી કોક માણસની વારેમાં ખબર છે જે હારતા હારતા આગળ આવ્યા છે. પહેલા પડી જાય ને, પહેલા કંઈક થઈ જાય ને એને, તો પછી એમાં મેં પણ એકવાર, હું પણ એકવાર હાર્યો છું અને એમાં મને પણ નવો રસ્તો મળ્યો. એટલે તું સાચી છો મમ્મી.
અને તને હજી એક વાત ખબર છે શિવેન? જ્યારે જીતી જાય ને ત્યારે આપણને જીતની ખુશી હોય છે, ત્યારે આપણને કાંઈ સમજાતું નથી, બસ ખાલી ખુશ જ હોઈએ છીએ. ત્યારે નવું શું કરવું, નવા શું રસ્તા મળશે, કે આનું આગળ શું પરિણામ આવશે, કે આગળ શું કરવાનું છે, એવું કાંઈ આપણે વિચારતા જ નથી. પણ જ્યારે હારી જાય ને માણસ, ત્યારે એને હંમેશા દરેક વાતના વિચાર આવે છે કે એ શું કામ હારી ગયો અને આગળ હવે ઈ શું કરશે. જ્યારે કોઈ માણસ હારી જાય ને ત્યારે એ માણસ પહેલા કરતા વધારે સારો થઈ જાય છે. ત્યારે એને જ્યારે નાની નાની જીત મળી હોય ને એની કરતા હારેલા માણસને જીવનમાં એક ના એક દિવસ તો એવી મોટી જીત મળે છે કે એ પહેલાની જે નાની નાની જીત હતી ને એ પણ એ ભૂલી જાય છે. એટલે જ્યારે હારી જાય ને એમાંથી જ નવો માર્ગ મળે છે. અને કૃષ્ણ ભગવાને કીધું છે ને કે હંમેશા મહેનત કરવાનું, કર્મની આશા નહીં રાખવાની. ક્યારેક તમે જીતશો તો ક્યારેક હારશો, પણ જ્યારે હારી જાઓ ને ત્યારે હંમેશા આપણી ભગવાન મદદ કરે છે. અને આપણે હમણાં મૂવીમાં પણ જોયું છે ને, આપણે હમણાં મૂવી જોવા ગયા હતા ત્યારે આપણે ન જોયું કે એ માણસ કેટલો હારી ગયો હતો, કેટલો એકલો થઈ ગયો હતો, એના ઘરના કેટલા એકલા થઈ ગયા હતા, એને કોઈ રસ્તો જ નહોતો મળતો. ત્યારે એને એના ભગવાન કૃષ્ણ ભગવાને નવો રસ્તો બતાવ્યો અને એ રસ્તો એટલો સારો હતો કે પહેલાનું જે જીવન હતું ને એનથી પણ એ સારો હતો. હારી ગયો, દુખી થઈ ગયો, એકલો થઈ ગયો, પણ તોય એણે એની આશા ન છોડી, એને એ રસ્તો ન છોડ્યો. ભગવાન ખાલી માર્ગ બતાવે, ભગવાન ખાલી રસ્તો બતાવે, પણ હંમેશા મહેનત તો આપણે કરવી જ પડે. અને એ વ્યક્તિએ કોઈ આશા ન છોડી, કોઈ રસ્તો ન છોડ્યો અને મહેનત કરતો ગયો, ત્યારે એને કેટલી મોટી જીત મળી અને કેટલો એ આગળ આવી ગયો, ખબર છે ને? એટલે હંમેશા જીતવું તો મહત્વનું છે જ, પણ ક્યારેક ક્યારેક જીત કરતા હાર પણ સારી છે. એટલે હારવું એનાથી પણ વધારે મહત્વનું છે.
તો જોયું ને મિત્રો, તમે જે જોતા હશો, જે આ Video જોતા હશે, એણે મારી મમ્મીનું બધું સાંભળ્યું હશે કે શું શું કરવાનું. એટલે તમે પણ પોતાના બાળકો પર એવી આશા ન નાખતા, એવો ભાર ન નાખતા કે તું જીતીને આવજે, પણ એવો ભાર જરૂર નાખજો કે તું હારી જા. હારમાં જ તે જીત છે. તમારા બાળકને તમે એવું શીખવાડજો કે જીતવાનું, પણ એટલું બધું ન શીખવાડતા કે એ ભવિષ્યમાં દુખી થઈ જાય, પણ થોડુંક હારવાનું પણ શીખવાડજો. તો સમજી ગયા ને તમે પણ? એટલે તમે પણ તમારા બાળકો પર જીતવાનું પ્રેશર ન નાખતા. અને આવા નવા નવા અને આવા મસ્ત મસ્ત Video માટે લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. બાય, મળીએ આવતા વિડીયોમાં.